નમસ્કાર. ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, તેનું 13મું પ્રકરણ છે ભારત, તેની ભૃપુષ્ઠ, આબોહવા, વનસ્પતિ અને વન્યજીવન. તો અહીંયા જે પહેલો શબ્દ છે તે છે ભૃપુષ્ઠ. ભૂપૃષ્ઠનો મતલબ શું થાય છે? ભારતની અંદર જે ઉપરની પૃથ્વીની સપાટી આવેલી હોય છે, મતલબ જનરલ સેન્સમાં જોઈએ, ફક્ત ભારતની અંદર નહીં, પૃથ્વીની ઉપર જે અલગ અલગ ભૂમિ સ્વરૂપો આવેલા હોય છે, લાઈક સમુદ્રો છે, પહાડો છે, નદીઓ છે, ઉચ્ચ પ્રદેશો છે, મેદાનો છે, ખીણો છે, તો આ બધું મળીને શેની રચના કરે છે? ભૂપૃષ્ઠની રચના કરે છે. તો સૌપ્રથમ આપણે ભારતના ભૂપૃષ્ઠ વિશે જોઈશું. આ ભૂપૃષ્ઠ અંતર્ગત જોઈશું કે ભારતમાં કઈ જગ્યાએ પહાડો આવેલા છે, ક્યાં ઉચ્ચ પ્રદેશો છે, મેદાનો ક્યાં છે, રણ કઈ જગ્યાએ આવેલું છે, બરાબર, સમુદ્રો કઈ બાજુ આવેલા છે, કઈ કઈ જગ્યાએ નદીઓ આવેલી છે. આ બધું આપણે ભારતના ભૂપૃષ્ઠની અંતર્ગત અભ્યાસ કરવાના છીએ, ભારતના ભૂપૃષ્ઠને સમજવાના છીએ. ત્યારબાદ આબોહવાની અંદર આપણે જોઈશું તાપમાન છે, વરસાદ છે, પવનો છે, આ બધા વિશે માહિતી જોઈશું. ભારતમાં કઈ કઈ વનસ્પતિ, ક્યાં ક્યાં કેવા પ્રકારના વનસ્પતિ એટલે કે જંગલો જોવા મળે છે તેની માહિતી જોવાના છીએ અને કેવા કેવા પ્રાણીઓ ક્યાં મળે છે, જોવા મળે છે, રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો ક્યાં આવેલા છે, કેટલા છે, એ બધી માહિતી પણ આપણે આ ચેપ્ટરની અંદર ભણવાના છીએ. તો શરૂઆત આપણી પરિચયથી ચાલુ કરીશું. તો ભારત વિશાળ ભૌગોલિક વિસ્તારવાળો દેશ છે અને ભૌગોલિક વિવિધતા પણ ધરાવે છે, બરાબર. ભારતમાં ક્યાંક મેદાનો છે, ક્યાંક દરિયા કિનારો છે, ક્યાંક નદી કિનારો છે, ક્યાંક ઉચ્ચ પ્રદેશો છે, ક્યાંક પર્વતો છે, બરોબર. ક્યાંક ગરમી પડે છે તો ક્યાંક ઠંડી પડે છે, તો ક્યાંક સતત વરસાદ પણ વરસતો રહે છે. તો ભૂગોળની બાબતમાં ભારત શું છે? ઘણી બધી વિવિધતા ધરાવતો દેશ છે. આ જે વૈવિધ્ય છે તે આપણને નવાઈ લાગે છે. આટલી બધી વિવિધતા ભારતની અંદર જોઈને આપણને ખૂબ જ નવાઈ લાગે છે. ઉત્તરમાં હિમાલયની પર્વતમાળા, જેના ઊંચા શિખરો બારે માસ બરફથી ઢંકાયેલા રહે છે. જો આ ભારતનો નકશો છે, માની લો કે, તો અહીંયા ઉત્તરમાં શું આવેલું છે? બરફથી ઢંકાયેલો વિશાળ હિમાલય પર્વત આપણને જોવા મળે છે. પૂર્વમાં બંગાળનો ઉપસાગર. એકવાર ફરીથી જોઈએ, જુઓ આ રીતનો ભારતનો, આ ખાલી તમારે માનવાનું છે કે નકશો છે, માની લો કે, તો અહીંયા ઉત્તરે શું છે? હિમાલય છે, બરોબર. અહીંયા પૂર્વમાં શું આવેલું છે? આ જગ્યાએ બંગાળનો ઉપસાગર. પશ્ચિમમાં શું આવેલું છે? અહીંયા અરબ સાગર. અને નીચે દક્ષિણમાં શું આવેલું છે? હિન્દ મહાસાગર. ઠીક. ઉત્તરે હિમાલય, પૂર્વમાં બંગાળનો ઉપસાગર, પશ્ચિમે અરબ સાગર અને તેની નીચે દક્ષિણમાં શું આવેલું છે?
તો હિન્દ મહાસાગર આવેલો છે. તો ભારત લગભગ 32.8 લાખ ચોરસ કિલોમીટર ક્ષેત્રફળ ધરાવે છે. કેટલું? 32.8 લાખ ચોરસ કિલોમીટર ક્ષેત્રફળ ધરાવે છે. તેનો અંદાજિત વ્યાપ ઉત્તરમાં કાશ્મીરથી લઈને દક્ષિણમાં કન્યાકુમારી સુધી 3214 કિમી. જુઓ, ધારો કે આ છે ભારતનો નકશો, બરાબર? તો ઉત્તરમાં જોઈએ, ઉત્તરમાં અહીંયા કાશ્મીર આવેલું છે, અહીંયાથી લઈને અહીંયા દક્ષિણમાં કન્યાકુમારી આવેલું છે. તો આ જે અંતર છે તે અંદાજે કેટલું છે? 3214 કિમી. જ્યારે પૂર્વમાં અરુણાચલથી લઈ અને જો પશ્ચિમની વાત કરીએ તો ગુજરાત સુધી કેટલું છે? 2933 કિલોમીટર અંતર અંદાજિત માનવામાં આવે છે. ઉત્તર દક્ષિણ 3214, પૂર્વ પશ્ચિમ 2933, બરાબર? ત્યારબાદ ભારત લાંબા સમુદ્ર કિનારા ધરાવે છે. તમે જુઓ કે આ રીતના નીચેનો ભાગ છે, અહીંયા શું આવેલું છે? સમુદ્ર કિનારાઓ ભારતમાં આવેલા છે, બરોબર? ઊંચી ઊંચી પર્વતમાળાઓ છે. હિમાલય છે, પૂર્વ ઘાટ છે, પશ્ચિમ ઘાટ છે, અરવલ્લી છે, વિંધ્ય છે, સાપુતારા છે. આ બધા શું છે? પર્વતમાળાઓ આવેલી છે, પર્વતોની શૃંખલાઓ આવેલી છે. દૂર દૂર સુધી ફેલાયેલ નદીથી બનેલા મેદાનો આવેલા છે. ઉબડ ખાબડ શું આવેલો છે? ઉચ્ચ પ્રદેશ આવેલો છે. અને કિનારાથી દૂર ટાપુઓ પણ આવેલા છે. અહીંયા તમે જુઓ, અંદમાન, નિકોબાર અને લક્ષદ્વીપના ટાપુઓ પણ કિનારાથી દૂર આવેલા છે. તો ભારતની અંદર આ બધી વિવિધતાઓ જોવા મળે છે, બરોબર? ત્યારબાદ આબોહવા અને વનસ્પતિ સાથે સંસ્કૃતિ અને ભાષાની વિવિધતા પણ આપણને ઉડીને આંખે વળગે છે. આબોહવાની વાત કરીએ તો તમે જુઓ કે આ જે ભારત છે તો અહીંયા પર્વત આવેલો છે હિમાલય, તો અહીંયા નજીકના વિસ્તારોમાં ઠંડી છે. રાજસ્થાન છે, રણ આવેલું છે, ગરમી છે. અહીંયા કિનારાના વિસ્તારોમાં મોસમી આબોહવા જોવા મળે છે, જ્યારે વચ્ચે ગરમ આબોહવા જોવા મળે છે. તો આબોહવા પણ કેવી છે? અલગ અલગ પ્રકારની છે. અહીંયા વૃક્ષો અલગ પ્રકારના થાય છે, અહીંયા અલગ થાય છે, અહીંયા અલગ થાય છે, બરાબર? તો વૃક્ષો હોય, આબોહવા હોય, સંસ્કૃતિની વાત કરીએ તો ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર, મહારાષ્ટ્રની અંદર લોકો અલગ અલગ કપડાં પહેરે છે, અલગ અલગ રિવાજો ફોલો કરે છે, અલગ અલગ બોલીઓ બોલે છે. તો સંસ્કૃતિ, ભાષાની વાત કરીએ તો ગુજરાતમાં ગુજરાતી, મહારાષ્ટ્રમાં મરાઠી, બરાબર છે? તો એ રીતના અલગ અલગ દક્ષિણ ભારતની અંદર દક્ષિણની તમિલ, તેલુગુ ભાષાઓ બોલવામાં આવે છે, કન્નડ છે, મલયાલમ છે. તો બધી બાબતની અંદર શું જોવા મળે છે? વિવિધતા જોવા મળે છે.
આપણા રિવાજો અને પરંપરાઓમાં પણ શું જોવા મળે છે? ભિન્નતા જોવા મળે છે. અને આ વિવિધતા અને એક રાષ્ટ્રની ભાવના આપણને વિશ્વમાં એક વિશિષ્ટ, એક અલગ ઓળખ અપાવે છે કે ભારત જેવો વિવિધતા ધરાવતા ખૂબ જ ઓછા દેશો આપણને વિશ્વની અંદર જોવા મળે છે. હવે જોઈએ ભારતના પ્રાકૃતિક વિભાગો, ફિઝિકલ ડિવિઝન ઓફ ઇન્ડિયા. તો કુદરતે ભારતને જે કંઈ પણ આપેલું છે, પર્વતો આપ્યા છે, મેદાનો આપ્યા છે, દરિયા કિનારા આપ્યા છે, નદીઓ આપી છે, ઉચ્ચ પ્રદેશો આપ્યા છે. એ ઉચ્ચ પ્રદેશોના આધારે ભારતનું જે વિભાજન જોવા મળે છે કુદરતી પરિબળોને આધીન, કુદરતી ભૂમિ સ્વરૂપોને આધીન, તેને આધારે આપણે ભારતના કેટલાક પ્રાકૃતિક વિભાગો પાડ્યા છે, તે અહીંયા આપણે જોવાના છે. ભારતની ભૂપૃષ્ઠના આધારે તેના પ્રાકૃતિક વિભાગો પાડવામાં આવ્યા છે. ભૂપૃષ્ઠ એટલે શું? કે ઉપરની જે સપાટી છે તેના ઉપર જે ભૂમિ સ્વરૂપો આવેલા છે તેને ભૂપૃષ્ઠ કહે છે. ઉત્તરમાં આવેલો મહદઅંશે હિમાલય સીમા રક્ષકનું કાર્ય કરે છે. તેની ઉત્તર દક્ષિણ ફેલાયેલી સમાંતર પર્વતમાળાને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. તો આ છે ભારતનો ઉપરનો ભાગ નકશાનો, ઠીક? અને અહીંયા ઉત્તરથી લઈને દક્ષિણ સુધી પર્વત આવેલો છે, હિમાલય પર્વત. તો આ જે હિમાલય પર્વત છે તેને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. સૌથી આગળ પર્વતોની શ્રેણી છે મોટી, સૌથી તેની વચ્ચે આવેલી છે અને સૌથી દક્ષિણે આવેલી છે. જુઓ, આ રીતના જોઈશું તો ઉત્તરથી દક્ષિણ ગણાશે આ વસ્તુ. તો સૌથી ઉપર મોટી હિમાલયના પર્વતોની શ્રેણી આવેલી છે, વચ્ચે આવેલી છે એક શ્રેણી અને સૌથી છેલ્લે નીચે આવેલી છે. તો ત્રણ ભાગે છે. તો છેક ઉત્તરમાં આવેલું છે તેને મહાહિમાલય કે હિમાદ્રી પર્વતમાળા કહે છે. સૌથી ઉપરની જે શ્રેણી છે નકશાની અંદર ભારતમાં તેને મહાહિમાલય કે પછી હિમાદ્રી કહે છે. અને એની અંદર શું આવેલું છે? વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ આવેલું છે. ત્યારબાદ જે મધ્યમાં આવેલી છે તેને દક્ષિણ કે મધ્ય હિમાલય કે પછી હિમાંચલ તરીકે ઓળખવામાં આવે છે. વચ્ચે જે પર્વત શ્રેણી છે તેને મધ્ય હિમાલય કે પછી હિમાંચલ નામથી ઓળખવામાં આવે છે. અને આ જે પર્વત શ્રેણીઓ છે જ્યાં ઘણા બધા દર્શનીય સ્થળો અને યાત્રાધામો આવેલા છે. અને સૌથી છેલ્લે અહીંયા જે પર્વત શ્રેણી છે તેને શિવાલિક કે લઘુ હિમાલય કહે છે. સૌપ્રથમ છે ઉત્તર હિમાલય કે હિમાદ્રી, વચ્ચે છે મધ્ય હિમાલય કે હિમાંચલ અને સૌથી દક્ષિણમાં છે શિવાલિક કે લઘુ હિમાલય. હિમાલયની દક્ષિણે ગંગા, સતલુજ, યમુના, બ્રહ્મપુત્રા અને તેની શાખા નદીઓએ ઠલવેલા કાંપથી બનાવેલ વિશાળ મેદાનો આવેલા છે. તો આ છે ભારત.
અને અહીંયા હિમાલય પર્વતની શ્રેણીઓ આવેલી છે. અહીંયાથી જે બધી નદીઓ છે તે અહીંયા મેદાનોમાં વહે છે. કઈ? ગંગા, યમુના, સતલજ, બ્રહ્મપુત્રા હિમાલયમાંથી નીકળીને, અને આ નદીઓ જે કાંપ ઠલવે છે તે કાંપ અહીંયા ઠલવાય છે. તો અહીંયા જે વિસ્તાર આવેલો છે તે ગંગા યમુનાના મેદાનોથી બનેલો વિસ્તાર, ફળદ્રુપ વિસ્તાર આવેલો છે. તો આ નદીઓથી બનેલા મેદાન સમતલ અને ખેતી માટે કેવી ફળદ્રુપ જમીન ધરાવે છે. તો વૈદિક કાળની અંદર અહીંયા લોકો વસેલા જોવા મળે છે, કારણ કે આ જે વિસ્તાર છે તે ફળદ્રુપ જોવા મળે છે. ત્યાં વધુ ખેત ઉત્પાદન થતું હોવાથી મેદાનોમાં શું જોવા મળે છે? ગીચ વસ્તી જોવા મળે છે. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ભારતીય મરુસ્થળ એટલે કે રણ આવેલું છે. આ છે ભારતનો નકશો, આ છે તેનો ઉત્તર ભાગ અને આ છે તેનો પશ્ચિમ ભાગ. તો અહીંયા શું આવેલું છે? ગ્રેટ ઇન્ડિયન ડેઝર્ટ એટલે કે ભારતીય મરુસ્થળ અથવા તો રણ આવેલું છે. ત્યાં ગરમી વધારે તથા વરસાદનું પ્રમાણ કેવું છે? નહિવત છે. ત્યાં ગરમી વધારે તથા વરસાદનું પ્રમાણ નહિવત હોય છે. ક્યારેક તો સળંગ 3-4 વર્ષ સુધી વરસાદ થતો નથી. આ ક્ષેત્રમાં વનસ્પતિનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળે છે. તો જે રણ છે, વરસાદ લાવવા માટે જે વસ્તુની સૌથી વધુ જરૂર હોય છે તે છે વૃક્ષો. કારણ કે અહીંયા વૃક્ષો ખૂબ જ ઓછા, નાના નાના કાંટાળા બાવળના ઝાડ હોય એ પ્રકારના વૃક્ષો આવેલા હોય છે. તો વરસાદ થતો નથી અને ગરમી કેવી લાગે રહે છે? વધુ રહે છે. અને વનસ્પતિ કેવી છે? ખૂબ જ ઓછી છે. ક્યાં? તો જે રણ વિસ્તાર ભારતની અંદર આવેલો છે ત્યાં. ત્યારબાદ છે ઉત્તરના મેદાનોની દક્ષિણે ઊંધા ત્રિકોણાકાર દખણનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે. ભારતના નકશાની અંદર આ જે નીચેનો વિસ્તાર છે અહીંયા ઊંધો ત્રિકોણ બને તેવો શું આવેલો છે? ઉચ્ચ પ્રદેશ. ઉચ્ચ પ્રદેશ કોને કહે છે? તો જેની સમુદ્ર સપાટીથી ઊંચાઈ વધારે જોવા મળે છે. આપણે ભૂમિ સ્વરૂપોવાળા ચેપ્ટરની અંદર ઉચ્ચ પ્રદેશોની વ્યાખ્યા વિશે જોઈ ગયા છીએ. તો એ પ્રકારનો ઉચ્ચ પ્રદેશ અહીંયા દક્ષિણમાં ભારતમાં જોવા મળે છે. અને એનું જે આ ભૂપૃષ્ઠ છે તે કેવું છે? સમતલ નથી. અમુક જગ્યાએ ઊંચું છે તો અમુક જગ્યાએ નીચું છે. અહીં ઘણી પર્વતમાળાઓ અને પહાડી વિસ્તારો આવેલા છે, જેમાં દુનિયાની સૌથી પ્રાચીન પર્વતમાળા અરવલ્લી આ ક્ષેત્રની ઉત્તર પશ્ચિમે આવેલી છે. આ છે ભારત, બરોબર? અહીંયા છે એનો ઉચ્ચ પ્રદેશ અને અહીંયા શું આવેલું છે? ઉત્તર પશ્ચિમે અરવલ્લી આવેલી છે. જ્યારે દક્ષિણ અને પૂર્વમાં શું આવેલું છે? વિંધ્યાચલ અને સાતપુડાની પર્વતમાળાઓ આવેલી છે. પૂર્વથી પશ્ચિમ તરફ વહીને અરબ સાગરને મળતી નર્મદા અને તાપી વિંધ્યાચલ અને સાતપુડાની શ્રેણીમાંથી વહે છે. ક્યાંથી વહે છે? પૂર્વથી પશ્ચિમ. તો આ દિશાથી આ દિશામાં વહે છે, પૂર્વથી પશ્ચિમ.
અને કોને મળે છે? અહીંયા અરબ સાગરને મળે છે. કઈ નદીઓ? નર્મદા અને તાપી. શેમાંથી વહે છે? વિંધ્યાચલ અને સાતપુડામાંથી વહી અને આ બાજુથી આ બાજુ વહીને આ બાજુ જે અરબ સાગર પશ્ચિમમાં આવેલો છે તેને જઈને મળે છે. દક્ષિણના ઉચ્ચ પ્રદેશની પૂર્વ દિશામાં પૂર્વ ઘાટ અને પશ્ચિમ દિશામાં પશ્ચિમ ઘાટ આવેલો છે. તો આ છે ભારત, બરોબર? અને આ છે ઉચ્ચ પ્રદેશ અને અહીંયા કઈ દિશા છે? પશ્ચિમ દિશા. તો અહીંયા પર્વતોની શ્રેણીઓ આવેલી છે, તેને શું કહે છે? પશ્ચિમ દિશામાં પશ્ચિમ ઘાટ. અને અહીંયા પણ પર્વતોની શ્રેણીઓ આવેલી છે, પર્વતો આવેલા છે, બરોબર? ઉપર વિશાળ જંગલો સરસ મજાના આવેલા છે. તો આ પૂર્વ બાજુ રહ્યો એ પૂર્વ ઘાટ અને પશ્ચિમ બાજુ રહ્યો એ શું કહેવામાં આવે છે? પશ્ચિમ ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે પશ્ચિમ ઘાટ છે તે સળંગ છે, બરોબર? પર્વતો સળંગ છે. જ્યારે પૂર્વ ઘાટની અંદર બે પર્વતો અહીંયા છે, થોડા આમ વચ્ચે શું છે? તૂટક તૂટક પર્વતો જોવા મળે છે. આ ઉચ્ચ પ્રદેશો જ્વાળામુખીથી બનેલા હોવાથી તે ક્ષેત્રોમાં શું જોવા મળે છે? ઘણા બધા ખનિજ જોવા મળે છે. તો નીચે તમે જુઓ, ભારતના નકશાની અંદર આપણે અત્યાર સુધીમાં જેટલું પણ જોઈ ગયા તે બધી જ વસ્તુઓ આપેલી છે. તમે જોઈ શકો છો, અહીંયા ત્રણ હિમાલયની શ્રેણીઓ આપેલી છે. સૌથી છેલ્લી શિવાલિક છે, બરોબર? વચ્ચે જે શ્રેણી છે તેને મધ્ય હિમાલય અને સૌથી ઉપર જે છે તેને શું કહે છે? ઉત્તર હિમાલય કહે છે. તો આ જે વિસ્તાર છે ત્યાં હિમાલયની ત્રણે ત્રણ શું આવેલું છે? પર્વત શ્રેણીઓ. અને હિમાલયમાંથી નીકળતી નદીઓ જે મેદાનોની રચના કરે છે એ મેદાનો ક્યાં આવેલા છે? અહીંયા. અને જે રણની વાત કરી છે આપણે તે ક્યાં આવેલું છે? અહીંયા છે. ઠીક. તો ઉપરના વિસ્તારમાં શું શું આવી ગયું? હિમાલયની પર્વત શ્રેણી, તેની ત્રણે ત્રણ શૃંખલાઓ આવી ગઈ. તેમાંથી વહેતી નદીઓએ જે મેદાનો બનાવ્યા છે તે છે અહીંયા. અને અહીંયા શું આવેલું છે? ગ્રેટ ઇન્ડિયન ડેઝર્ટ એટલે કે રણ આવેલું છે. ત્યારબાદ આવીએ છીએ નીચે. તો તમે જુઓ કે અહીંયા છે આ બધો શું આવેલું છે? દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે. એની ઉત્તર પશ્ચિમમાં અહીંયા શું આવી ગયું? અરવલ્લી. અહીંયા આવી ગઈ વિંધ્ય, વિંધ્યની પર્વત શ્રેણી આવી ગઈ છે. ત્યારબાદ થોડા વધુ નીચે જઈશું આપણે, તો અહીંયા શું આવેલું છે? પૂર્વ ઘાટ. અને અહીંયા શું આવેલો છે? પશ્ચિમ ઘાટ આવેલો છે. અને અહીંયા તમે જુઓ, વિંધ્ય અને સાતપુડા આવેલી છે, જેમાંથી તાપી અને નર્મદા વહી અને ક્યાં જાય છે? અરબ સાગરની અંદર મળે છે. તો આ પ્રકારનું ભારતનું પ્રાકૃતિક વિભાજન જોવા મળે છે. શું શું જોવા મળે છે? બરોબર? તો ઉત્તરમાં હિમાલય જોવા મળે છે, બરોબર? તેની નીચે શું છે? દક્ષિણે ઉત્તરના મેદાનો છે. ઉત્તર પશ્ચિમમાં મરુસ્થળ એટલે કે રણ જોવા મળે છે. તેની નીચે આવીએ તો દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ છે, અરવલ્લી, વિંધ્ય અને સાતપુડાની પર્વત શ્રેણીઓ છે, બરોબર? પૂર્વમાં પૂર્વ ઘાટ અને પશ્ચિમમાં પશ્ચિમ ઘાટ છે.
પૂર્વ ઘાટની પૂર્વમાં અને પશ્ચિમ ઘાટની પશ્ચિમે શું આવેલું છે? કિનારાના મેદાનો. તો આ જે વિસ્તાર છે અહીંયા શું આવેલા છે? દરિયા કિનારાના મેદાનો આવેલા છે, પૂર્વ ઘાટની પૂર્વમાં અને પશ્ચિમ ઘાટને પશ્ચિમે. આ મેદાનોમાં પૂર્વ કિનારાના મેદાનની તુલનામાં પશ્ચિમ કિનારાના મેદાનો કેવા છે? સાંકડા છે. પૂર્વ કરતાં પશ્ચિમના જે કિનારાના મેદાનો છે તે કેવા છે? સાંકડા છે. ગોદાવરી, મહાનદી, કાવેરી અને કૃષ્ણા પૂર્વ તરફ વહીને ફળદ્રુપ મુખ ત્રિકોણ પ્રદેશ બનાવી બંગાળના ઉપસાગરને મળે છે. તમે જુઓ કે આ છે ભારત, તો ગોદાવરી, મહાનદી, કાવેરી, કૃષ્ણા આ રીતનો પૂર્વથી આવી અને પશ્ચિમમાં અહીંયા બંગાળના ઉપસાગરને મળે છે. હવે આ જે નદીઓ અહીંયાથી વિવિધ શાખાઓમાં પસાર થતી હોય તો શું બનાવતી હોય છે? આ નદી છે આમ કરીને આમ બે ફાંટામાં વહે તો વચ્ચે એ પોતાનો કાપ ઠાલવે છે. એ કાપ ઠાલવે એટલે અહીંયા ફળદ્રુપ મેદાન બનતા હોય. તો આ જે ફળદ્રુપ મેદાનો છે તેને શું કહે છે? મુખ ત્રિકોણ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં સરસ મજાના ગાઢ જંગલો અને વિવિધ પ્રકારની વિવિધતા ધરાવતી ડાયવર્સિટી જોવા મળે છે તેની અંદર, મતલબ કે વન્યજીવો જોવા મળે છે. બ્રહ્મપુત્ર અને ગંગા નદીએ બંગાળના ઉપસાગરમાં સુંદરવન નામના વિશાળ મુખ ત્રિકોણની રચના કરી છે. કઈ બે નદીઓ? બ્રહ્મપુત્ર અને ગંગા. ક્યાં? બંગાળના ઉપસાગરમાં મળતા પહેલાં સુંદરવન નામનો શું બનાવે છે? મુખ ત્રિકોણ પ્રદેશ. બરાબર, નદી છે આ રીતના ફેલાય છે, વચ્ચે કાંપથી સરસ મજાનું ફળદ્રુપ મેદાન બને છે, જ્યાં જંગલો, વનસ્પતિઓ, ઘણી બધી વસ્તુઓ જોવા મળે છે. એને શું કહે છે? મુખ ત્રિકોણ પ્રદેશ કહે છે. ભારતમાં બે ટાપુ સમૂહ આવેલા છે. બંગાળના ઉપસાગરમાં દક્ષિણ પૂર્વે અંદમાન નિકોબાર. જુઓ, આ છે ભારત અને અહીંયા બંગાળનો જે ઉપસાગર છે ત્યાં શું આવેલું છે? અંદમાન નિકોબાર. અને અરબ સાગરમાં કેરળના કિનારાથી પશ્ચિમે શું આવેલું છે? પરવાળાના બનેલા લક્ષદ્વીપ ટાપુ. આ બાજુ કયા છે? અંદમાન નિકોબાર. અને આ બાજુ શું છે? લક્ષદ્વીપ. પરવાળો એ શું છે? વનસ્પતિ જે સમુદ્રની અંદર થાય છે અને તેના એકબીજા ઉપર એકબીજા ઉપર એકબીજા ઉપર લેર બનતા જાય છે અને એક પહાડ બહાર આવે છે, તેને શું કહે છે? પરવાળાથી બનેલા ટાપુઓ. અને છેક દક્ષિણમાં શું આવેલું છે? નીચે અહીંયા શું આવેલું છે? હિન્દ મહાસાગર આવેલો છે ભારતની દક્ષિણે.